નમસ્કાર, Easy Education Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે GujaratiVyakaranમાં એક ટોપિક જોઈશું, જે એનું નામ છે સંજ્ઞા. સંજ્ઞા વિશે, બરાબર? સંજ્ઞા એટલે શું, સંજ્ઞાના પ્રકારો કયા કયા અને એના ઉદાહરણો, બરાબર? તો પ્રથમ વખત ચેનલમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તો હવે આપણે જોઈશું સંજ્ઞા એટલે શું. સંજ્ઞા એટલે નામ. સંજ્ઞાનો બીજો અર્થ થાય નામ. કેવું નામ? કે કોઈ પણ વ્યક્તિ, વ્યક્તિનું નામ, વસ્તુ, પદાર્થ કે ભાવ દર્શાવતા શબ્દને સંજ્ઞા કહે છે. બરાબર? આ એની વ્યાખ્યા. સંજ્ઞા એટલે શું? કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે ભાવ દર્શાવતા શબ્દને સંજ્ઞા કહે છે. હવે એના પ્રકારો જોઈએ. એમાં પહેલો પ્રકાર, પ્રથમ પ્રકાર છે વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિવાચક સંજ્ઞા એટલે શું? તો વ્યક્તિવાચક સંજ્ઞાની આપણે વ્યાખ્યા જોઈએ. વ્યક્તિવાચક સંજ્ઞા એટલે શું? તો વ્યક્તિવાચક સંજ્ઞા એટલે કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થને ઓળખવા માટે વિશેષ નામ આપવામાં આવે ત્યારે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. કે જ્યારે કોઈ વ્યક્તિ હોય, વસ્તુ હોય કે પદાર્થ, એને ઓળખવા માટે વિશેષ નામ આપવામાં આવે ત્યારે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવામાં આવે. જે વ્યક્તિગત નામ હોય. ઉદાહરણ જોઈએ એનું, તો gujarat આપણું રાજ્ય છે. અહીંયા gujarat શબ્દ છે એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. આપણે બીજું ઉદાહરણ જોઈએ, ગિરનાર જોવાલાયક પર્વત છે. અહીંયા વ્યક્તિવાચક સંજ્ઞા એ ગિરનાર છે, કારણ કે એ પર્વતનું નામ છે. જેમ અહીંયા રાજ્યનું નામ હતું gujarat, વ્યક્તિગત, અહીંયા પર્વતનું નામ છે ગિરનાર, બરાબર? એટલે વ્યક્તિવાચક સંજ્ઞા થશે. વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિવાચક સંજ્ઞામાં બીજા ઉદાહરણો જોઈએ તો કોઈ વ્યક્તિનું નામ હોય હરેશ, પરેશ, સુરેશ, પછી શહેરનું નામ હોય પાટણ, તાલુકા જિલ્લાનું નામ હોય, રાજ્યનું નામ હોય, દેશનું નામ હોય, આ જે વ્યક્તિગત જે નામ હોય એને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. તો હવે સંજ્ઞાનો બીજો પ્રકાર જોઈશું. બીજા પ્રકારનું નામ છે જાતિવાચક સંજ્ઞા. પ્રથમ પ્રકાર હતો વ્યક્તિવાચક, એ વ્યક્તિગત નામ હતું. હવે જાતિવાચક. જાતિવાચક એટલે શું? કે જે નામ આખા વર્ગને તેમજ તે વર્ગના દરેક વ્યક્તિ કે પદાર્થને લાગુ પડતું હોય તેને જાતિવાચક સંજ્ઞા કહે છે. આખા વર્ગને, પહેલાં વ્યક્તિગત નામ હતું એ વ્યક્તિવાચક સંજ્ઞા. અહીંયા નામ એવું હોય કે આખા વર્ગને લાગુ પડતું હોય. એના ઉદાહરણ આપણે જોઈએ જાતિવાચક સંજ્ઞાના ઉદાહરણો જોઈએ તો પહેલું વાક્ય અહીંયા લખ્યું આપણે કે gujarat આપણું રાજ્ય છે. આમાં જે gujarat હતું એ વ્યક્તિવાચક સંજ્ઞા હતી, કારણ કે એક રાજ્યનું નામ હતું. પણ અહીંયા રાજ્ય જે શબ્દ છે, આ રાજ્ય શબ્દ એ જાતિવાચક સંજ્ઞા છે. રાજ્ય શબ્દ આવ્યો એ આખા રાજ્યોનો ઉલ્લેખ થઈ ગયો, આખી જાતિનો ઉલ્લેખ થઈ ગયો. બીજું વાક્ય અહીંયા ગંગા લાંબી નદી છે. અહીંયા નદી શબ્દ આ જાતિવાચક સંજ્ઞા છે. ગંગા એ વ્યક્તિવાચક સંજ્ઞા થઈ, પણ નદી એ આખી જાત નદીઓનો જાતિનો સમૂહ છે, એટલે જાતિવાચક સંજ્ઞા. જાતિવાચક સંજ્ઞામાં કેવા શબ્દો હોય કે રાજ્ય, વૃક્ષ, ગાય. ગાય એ જો નામ હોય, કોઈ ગૌરી ગાય હોય તો વ્યક્તિવાચક સંજ્ઞા થશે, પરંતુ બધી ગાયોનો ઉલ્લેખ હોય, ગાય શબ્દ એ જાતિવાચક સંજ્ઞા. નદી, પર્વત, જો પર્વતનું નામ હોય તો વ્યક્તિવાચક સંજ્ઞા, નહીંતર પર્વત શબ્દ એ આખી જાતિનો બધા પર્વતોનો ઉલ્લેખ કરે એટલે જાતિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. આમાં આપણે વ્યક્તિવાચક સંજ્ઞા પ્રથમ પ્રકાર, બીજો જાતિવાચક સંજ્ઞા અને હવે આપણે જોઈએ ત્રીજો પ્રકાર છે સમૂહવાચક સંજ્ઞા. સમૂહવાચક સંજ્ઞા સમૂહવાચક સંજ્ઞા એટલે શું? તો એની વ્યાખ્યા જોઈએ કે કોઈ પણ વ્યક્તિ, પ્રાણી, વસ્તુ કે પદાર્થના સમૂહને ઓળખાવતી સંજ્ઞાઓને સમૂહવાચક સંજ્ઞા કહે છે. જો વ્યક્તિ, પ્રાણી, વસ્તુ કે પદાર્થ એનો આખો સમૂહનો જ્યારે ઉલ્લેખ કરવામાં આવે ત્યારે એ થશે. હવે એના ઉદાહરણ જોઈએ, કેવા શબ્દો ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ સંજ્ઞા સમૂહવાચક સંજ્ઞા છે. તો પેલું વાક્ય જોઈએ કે પ્રાણીઓનું ટોળું જંગલ તરફ જાય છે. અહીંયા જે ટોળું શબ્દ છે એ સમૂહવાચક સંજ્ઞા છે. બીજું ઉદાહરણ, સૈન્ય આગળ ચાલવા લાગ્યું. અહીંયા જે શબ્દ છે સૈન્ય, એ આખા સૈનિકોની ટુકડીનો સમૂહ બતાવે, બરાબર. હવે કેવા શબ્દો ઉપર આપણને ખ્યાલ આવી જાય કે આ સમૂહવાચક સંજ્ઞા છે? તો ઝુંડ શબ્દ હોય, ટુકડી હોય, સમિતિ હોય, ઢગલો હોય, ટોળું હોય, તો આવા સમૂહ દર્શાવતા શબ્દને સમૂહવાચક સંજ્ઞા કહે છે. હવે આપણે સંજ્ઞાનો ચોથો પ્રકાર જોઈશું. પહેલો હતો વ્યક્તિવાચક સંજ્ઞા, બીજો જાતિવાચક, ત્રીજો સમૂહવાચક અને ચોથો છે ભાવવાચક સંજ્ઞા. હવે ભાવવાચક સંજ્ઞા એટલે શું? ભાવવાચક સંજ્ઞાનું વ્યાખ્યા જોઈએ તો કે જો ઇન્દ્રિયોથી જો ઓળખાય નહીં પણ મનથી સમજાય તેવા ગુણ કે ક્રિયાના નામને ભાવવાચક સંજ્ઞા કહેવાય. જે ઇન્દ્રિયોથી આપણે ઓળખાતી નથી પણ મનથી સમજાય એવા ભાવવાળા શબ્દોને ભાવવાચક સંજ્ઞા કહેવાય. ઉદાહરણ જોઈએ ભાવવાચક સંજ્ઞાનું, તો પેલું વાક્ય છે અહીંયા કે સંતાનોની વાત સોરી સંતોની વાતોમાં બહુ મીઠાશ હોય છે.
તો અહીંયા શબ્દ છે મીઠાશ. બીજું છે તે આળસુ છે. આમાં શબ્દ છે આળસુ. આ શબ્દો જે છે એ ભાવવાચક સંજ્ઞાના ઉદાહરણો છે. ભાવવાચક સંજ્ઞામાં કેવા શબ્દો હોય? આપણને શબ્દો ઉપરથી ખબર પડી જાય કે આ જે શબ્દ છે એ ભાવવાચક સંજ્ઞા છે. તો પ્રેમ, ઉપાસના, પ્રાર્થના, મૂર્ખાઈ, દયા, નફરત, સેવા અને વિશ્વાસ, આવા શબ્દો જોવા મળે તો એ ભાવવાચક સંજ્ઞા છે. તો હવે સંજ્ઞાનો આપણે પાંચમો પ્રકાર જોઈશું. પહેલો પ્રકાર હતો વ્યક્તિવાચક, બીજો જાતિવાચક, ત્રીજો સમૂહવાચક, ચોથો ભાવવાચક અને પાંચમો પ્રકાર છે દ્રવ્યવાચક. આ પાંચ પ્રકારો સંજ્ઞાના. દ્રવ્યવાચક, દ્રવ્યવાચક સંજ્ઞા એટલે શું? એનું વ્યાખ્યા જોઈએ કે જે વસ્તુઓ જથ્થામાં દ્રવ્ય રૂપે રહેલી હોય, દ્રવ્ય રૂપે, કે જેમનું વજન થઈ શકે અને માપી શકાય, તોલી શકાય એમ, નાપતોલની વસ્તુઓ, એવી બધી સામગ્રીને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. ઉદાહરણ જોઈએ, દ્રવ્યવાચક સંજ્ઞાનું ઉદાહરણ જોઈએ. પેલું વાક્ય અહીંયા લખ્યું છે કે સોનું કિંમતી ધાતુ છે. તો જે શબ્દ છે સોનું, ગોલ્ડ. બીજું વાક્ય છે ગાય દૂધ આપે છે. અહીંયા દૂધ દ્રવ્ય રૂપે છે, દૂધને માપી શકાય, તોળી શકાય, બરાબર, વજન એનું. અને સોનું. તો કેવા શબ્દો ઉપરથી ખબર પડે કે આપણને દ્રવ્યવાચક સંજ્ઞા છે? તો આટલા થોડાક શબ્દો આપણે યાદ રાખવાના કે ચાંદી, મગફળી, પેટ્રોલ, ઘી, ઘઉં, છાશ, બાજરી, સોનું વગેરે શબ્દો જોવા મળે તો એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. હવે આપણે એક પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. એક શબ્દનો સંજ્ઞા ઓળખાવો. નદી જે શબ્દ છે એ કઈ સંજ્ઞા છે? જે આપણે પાંચ પ્રકાર શીખ્યા એમાંથી નદી શબ્દ સંજ્ઞા કઈ છે એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું હજુ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. ફરીથી એક નવા વ્યાકરણના વિષય સાથે આપણે મળીશું. આપણો ખૂબ ખૂબ આભાર.